જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રીદેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આપણે જે શેડ નિર્માણનું કામ ચાલુ કરવાનું હતું, મેં તમને બે વિડીયામાં બધું બતાવ્યું અને આટલે કામ પૂગી ગયું છે. જોવો તમે, જોવો, ટાંકાનું કામ આપણે ઝડપથી ચાલુ કરી દીધું છે. આરસીસીનો ટાંકો બનાવવાનો છે. લગભગ અંદાજિત એમ કહેવાય ને કે હરિયા જેટલા બહાર દેખાય છે એટલો ટાંકો ઊંચો લેવાનો છે, એટલે કે 15,000 લીટર પાણી હમાય એટલો અંદાજ છે. એટલે આપણે ઘનફૂટ માપીએ એટલે ખ્યાલ આવી જાય. અને શેડમાં આપણે જો કેસીસું લાગી ગઈ, પરલીન લાગી ગઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. એક બાજુથી આ આપણે જે ગમાણ આવે, ફોલ્ડિંગ દિવાલની આપણે ગમાણ બનાવવાની છે, એ કામે ચાલુ થઈ ગયું છે. બધું એકારે આપણે કામ સ્ટેપ બાય સ્ટેપ ચાલુ કર્યું છે હારોહાર, એટલે ઝડપથી બધું કામ પતી જાય. કારણ કે આપણે જે જે ખેડૂતોના ફોન આવતા બળદ મૂકવાના, બધાને મેં 10 તારીખ આપી હતી, પણ 10 તારીખ તો વહી ગઈ માનો ને, પણ આપણું કામ પૂરું ન થયું. એનું કારણ છે કે ભાઈ આ બધું કારીગરો ઉપર કે મજૂર ઉપર ને બધું કામ કરાવવાનું હોય તો ટાઈમે મજૂર આવે ન આવે, પછી બીજું કે વાડીએ જે પાવરના લોચા હોય, પાવરના કાપ હોય, તો એના લીધે કામ અટકતું હોય. એટલે આપણે જેમ બને એમ ઝડપથી કામ પૂરું કરી દેવાનું છે. હવે બસ આપણે જો ફરતા ઉપર પતરા મારવાના છે, ફરતી પાછી પતરાની બોર્ડર આવશે અને ફોલ્ડિંગ દિવાલની ગમાણ આવશે, એટલું જ કામ બાકી છે. કમ્પ્લીટ દરવાજા આવી જાય. આપણે હેડની જો બેહારી દીધી છે, કલર બલર મારીને કમ્પ્લીટ. અને હમણાં બળદોને સારું છે, લીલો ઘાસ સરો ડેઈલી દાતાશ્રી દ્વારા આપણને મળે છે. દિવાળી પછી હમણાં 10 દિવસથી બળદોને કંઈક શાંતિ થઈ કે લીલો ઘાસ સારો મળ્યો આવવા. એટલે ખૂબ ખૂબ બધા દાતાશ્રીનો આભાર માનું છું. સુરતથી આપણને ઘણી બધી સંસ્થાઓનો શેડ બનાવવા માટે સહયોગ મળ્યો છે, તો એ આપણે શેડ પૂરો થઈ જાય ત્યાર પછી આપણે બધા દાતાશ્રીનું સંસ્થાઓનું નામ જાહેર કરીશું. અને અમારા ગૌસેવકો તમે આગળના વિડીયોમાં જોઈએ એમ અત્યારે જોવો છો કે રાત દિવસ જોયા વગર આપણે શેડનું કામ ચાલુ રાખ્યું છે. દિવસે બધું સ્ટ્રક્ચર ઊભું થાય અથવા તો બધું બને તો એટલું પછી રાતે કલર કામ છે એ બધું કરતા, થોડું ઘણું બીજું કામ હોય સાઈડનું તો એ બધું અમે રાતે 12-12, 1-1 વાગ્યા સુધી કરતા. અને હવે આપણે જુઓ બધું પરલીન લાગી ગઈ એટલે લાઇટ ફિટિંગનું કામ એ હારવાર ચાલુ કરી દીધું છે. એટલે બધા અમારા ગામના જ યુવાન ગૌસેવકો મિત્રો છે, બધાનો ખૂબ સારો સપોર્ટ મળે છે આપણને, અને એટલે જ કામ આગળ થાય, કારણ કે એકલા હાથે તાળી ન પડે.
એટલે દિવસ ને રાત જોયા વગર અમે કામ તો ચાલુ રાખ્યું છે, પણ છતાં એક કામ પૂરું કરવામાં આપણે નિષ્ફળ ગયા છે. એમ સારું કામ આપણે કરવાનું, શેડ આપણે મજબૂત બનાવવાનો છે. થોડા ઘણું 5 દિવસ આડાઅવળું થાય, પણ પછી પાછળથી કોઈ તકલીફ ન થાય એ માટે. એટલે બધા ખેડૂત મિત્રોને જે જે મને ફોન કર્યા હતા બળદ રાખવાના, મેં 10 તારીખ આપી હતી, તો હજી આપણે તારીખ લંબા છે. ઘણાના ફોન આવી ગયા આજની તારીખમાં કે કેમ થયું, કેમ થયું, પણ બધું એકારે તો કામ થાય નહીં. સતત આપણે કામની કોશિશ કરી ઝડપથી પૂરું થઈ જાય. એટલે 99% ઉત્તરાયણના દિવસે આપણે કામ પૂરું થાય એવો સંકલ્પ છે. દિવસ રાત જોયા વગર આપણે કામ ચાલુ રાખ્યું જ છે, જેથી આપણે વધારેમાં વધારે બળદને અત્યારે આ ઠંડીની મોસમ છે તો આશરો આપી શકી. તો ફરીવાર બધા મિત્રોને વિનંતી કરું છું કે જે કાંઈ આપણે દાન આપવાની ઈચ્છા હોય તો એ આ શેડ બનાવવામાં સપોર્ટ કરજો, કારણ કે બહુ મોટું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, મોટો શેડ છે, એટલે બજેટ એટલું છે, 14-15 લાખમાં લગભગ બધું કમ્પ્લીટ થતા થાય. સંડાસ બાથરૂમ, પાણીનો ટાંકો છે, શેડ છે, ફરતી બોર્ડર, ગમાણ, બધું થઈને અંદાજિત 14-15 લાખ રૂપિયા ખર્ચો થવાનો છે. તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ગમે તો શેર કરજો, જેથી આ વિડીયો એવા દાતા સુધી પહોંચી જાય તો આપણને સપોર્ટ મળે, તો વધારેમાં વધારે બળદ માટે આપણે મહેનત કરી શકી અને બળદો સાચવી શકી. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર છે 7069719595. તો વિડીયામાં બન્યા રહેજો, આગળ આગળનું કામ બધું તમને આગળ આગળ બતાવતા જ આવી. પતરા બતરા આવી જાય, પતરા ચડાવી, પછી પાણીનો ટાંકો તમને બધું બતાવું. તો વિડીયોમાં આગળના વિડીયોમાં મળી મિત્રો. જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા.